પાલનપુરના ગોળા ગામે આજે મિત્રતા અને માનવતાનું એક અનોખું ઉદાહરણ જોવા મળ્યું. સામાન્ય રીતે લોકો પુણ્યતિથિએ ધાર્મિક વિધિઓ કરતા હોય છે, પરંતુ અહીં સ્વર્ગવાસી હરીશભાઈ ભટોળની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર અને મિત્ર મંડળ દ્વારા રક્તદાન અને મેડિકલ ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કોઈનું રક્તદાન કોઈ માટે જીવનદાન બની શકે તેવા ઉમદા હેતુ સાથે આ સેવા યજ્ઞ યોજાયો હતો. મૂળ ગોળા ગામના વતની હરીશભાઈ ભટોળ ભુજ ખાતે સરકારી નોકરીમાં ફરજ બજાવતા હતા, જ્યાં હૃદયરોગના હુમલાને કારણે તેમનું અકાળે અવસાન થયું હતું. આજે તેમની પ્રથમ પુણ્યતિથિએ તેમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ કેમ્પ દરમિયાન સોથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સાથે જ અનેક લોકોએ નિઃશુલ્ક મેડિકલ ચેકઅપનો લાભ લીધો હતો. આજના સમયમાં જ્યારે લોકો સામાજિક પ્રસંગો પાછળ ખર્ચ કરતા હોય છે, ત્યારે આ પ્રકારે સેવાકીય કાર્ય કરીને ગોળા ગામના યુવાનો અને પરિવારે સમાજને નવી રાહ ચીંધી છે.
આજે અમારો પરમ સ્નેહી મિત્ર હિતેશને ગુમાવ્યા બાર મહિના થયા, એ નિમિત્તે એમના પરિવારો, મિત્ર સર્કલ અને ગ્રામજનો દ્વારા એક સેવાકીય ઉમદા કાર્ય, બ્લડ ડોનેટ કેમ્પ અને સંપૂર્ણ શરીરનું ચેકઅપ, બોડી ચેકઅપ કરી એ એની એને હિતેશને સાચી શ્રદ્ધાંજલિ મળે તે અનુસંધાને મિત્ર સર્કલે એક બ્લડ ડોનેટ કેમ્પનું આજે આયોજન કર્યું અને એમાં ગામના વડીલો, માતાઓ, બહેનો તથા તમામ મિત્ર સર્કલ એમાં સંપૂર્ણ રીતે સહયોગી થયા અને આ કાર્યક્રમને પરમ મિત્ર હિતેશને સાચી શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. હિતેશ જ્યાં પણ હોય તેની આત્માને ખૂબ શાંતિ મળે એવી ભગવાન પાસે અમે મિત્ર વર્ગ ગોળા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
ગોળા ગામમાં યોજાયેલો આ રક્તદાન કેમ્પ માત્ર શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ જ નહીં, પરંતુ માનવતાની મહેક ફેલાવતું એક પ્રેરણારૂપ પગલું સાબિત થયો છે. સ્વજનની યાદમાં કરાયેલું આ રક્તદાન આગામી દિવસોમાં અનેક જરૂરિયાતમંદ દર્દીઓ માટે નવજીવન આપશે, જે હરીશભાઈ માટે સાચા અર્થમાં પુષ્પાંજલિ ગણાશે.